વાપી મહાનગરપાલિકા બન્યા બાદ સૌપ્રથમ કમિશનર યોગેશ ચૌધરીએ ચાર્જ સંભાળ્યો હતો. તેમણે કહ્યું હતું કે આગામી સમયમાં વાપી મહાનગરપાલિકાના નવા સીમાંકન અને વોર્ડ રચનાની પણ સરકારના ધારાધોરણ મુજબ કાર્યવાહી કરવામાં આવશે. તેમજ મહાનગરપાલિકા વિસ્તારમાં લોકોને ઝડપથી અદ્યતન સુવિધાઓ મળે તે માટે પ્રયાસ કરવામાં આવશે. તેમજ સરકારની ગાઈડલાઈન મુજબ આગામી સમયમાં મહાનગરપાલિકાના નવા મહેકમની પ્રક્રિયા પણ શરૂ થશે.
ખાસ કરીને જે અગિયાર ગામોનો સમાવેશ થયું છે એ પહેલાં જિલ્લા પંચાયતની અંડરમાં આવતી હતી કે પંચાયત ડિપાર્ટમેન્ટની અંદર હતા, ત્યાં તલાટી હતા, તેના સર્ટિફિકેશન્સ કે બેસિક ફેસિલિટીઝ ગ્રામ પંચાયતના ઇલેક્ટેડ સરપંચને તલાટી થ્રુ આપવામાં આવતી હતી. એમાં પબ્લિકને હવે કોઈ તકલીફ નહીં પડે. એના જે અત્યારે પણ એને ગ્રામ પંચાયતથી દાખલા મળતા હતા એ રીતે નગરપાલિકા થ્રુ, મહાનગરપાલિકા થ્રુ એને મળતા રહે એવો મારો પ્રયાસ રહેશે. ઓલરેડી અમે દરેક ગામમાં જે પંચાયત ઓફિસ હતું, જે હવે મનપાના અંડરમાં આવી ગયું છે, ત્યાં ઓપન રાખ્યું છે એને ત્યાં અમારો એક સ્ટાફ ડેલી બેસે છે સવારથી સાંજ. પબ્લિકની જેટલી પણ અરજીઓ હશે ત્યાં લેવામાં આવશે અને જે મનપાના ઓથોરાઇઝડ પાવર છે સબ રજિસ્ટ્રાર થ્રુ એ પણ સર્ટિફિકેટ્સ એને ત્યાંથી તાત્કાલિક એક કે બે દિવસમાં આપવામાં આવશે.